આ ઓકળા પર હાલી આમથી આમ જવામાં એક અડધું ગામ આ બાજુ છે અડધું આ બાજુ છે હવે છોકરાઓને સ્કૂલે જવું હોય આ બેનો પાણી ભરીને જાય છે માથા ઉપર હાંડો લઈને નજીક લાવો ભાઈ થોડુંક અને આ આ તૂટી ગયું બે વર્ષમાં તો આ તૂટી ગયું આટલી હદે ભ્રષ્ટાચાર ભાજપના માણસ આ બાજુ આવી જાઓ હા હવે આ આવો આવો નિરાતે કોઈ કેવા વાળું નથી કોઈ કહેવા નહી એને કોઈ કહેવા વાળું આપણે રજૂઆત કરીએ પણ સાંભળે કોણ આ જો આ બે વર્ષ બન્યું અને અત્યારે તો આ તૂટી ગયું ભાજપના નેતાઓના ભાજપના નેતાઓના બંગલા તો બે વર્ષમાં તૂટી ઈ આલો આ બાજુ ધીમે ધીમે આલો આલો આ બટકો દેખાય કે હા હા આ જો બટકો દેખાય કે બટકો તો આની અંદર હરિયાદ નથી ઈ તમને એ કઈટ કટકો વાળો મત જાય નથી આપણે વાડિયે બાંધી તાર એમ દેખો તો ક્યાં આ બોલો

પછી આ પૈસા ખાઈ જાય અને આ પૈસા થી પછી ચૂંટણીમાં પબ્લિક પછી ભજીયા ખવડાવે આ પૈસા થી સમજા વિચાર કરો બે વર્ષમાં માત્ર તૂટી ગયું થોડાક પાછું લઈ લો તો આમ દેખાડો આ નાળું જોવા બે વર્ષમાં તૂટી ગયું હા પબ્લિક તો હેરાન થાય ને આમાં આવો રહો

પણ આ પુલ બતાવો એ ભાઈ આ બે વર માં ટાંકી વઈ આવો આંકર આવો આ બે વર આંકર હે ભાઈ આમાં બે વર માં તૂટી ગયો વિચાર કરો લ્યો આ આ પુલ લ્યો આમાં ક્યાં હાલીન જવાનું આમાં હરિયાદ નથી પણ લોખંડ જ નથી આમાં ઠીક બે વર માં બે બે થી તૂટેલો પડ્યો છે એ આમ લ્યો આમ ઉપર લ્યો આ કર

મેલોભાઈ જોવા જઈ હું આમ આદમી પાર્ટી માંથી ચૂંટણી ઉભો છું હું અહીંયા પેલી વાર ચૂંટણીમાં ઊભો છું અત્યાર સુધી આ સરકારમાં આવ્યા એ શું કરે આવા નબળા પુલ બનાવે આમાં કરોડો રૂપિયા ખાઈ જાય ચૂંટણી પૈસા ખાઈ જાય પછી એ પૈસા ચૂંટણીમાં ખવડાવે પબ્લિક ને ભોળવે ભરમાવે શેત્ર ખવડાવે પાસા જીતી જાય ને પાછો આવો નાળું બનાવી હવે હું તમને વિનંતી બધા ની કરું છું

હાલો હાજે હાલ હાલો હાલ હાલ હાલો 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 હાલ હાલ હાલો એ હાલો હાલો એ હા તો ભાઈ આવી પરિસ્થિતિ છે લોકોની આ નાળું બે વર્ષ પહેલા બન્યું અને તૂટી ગયું અને આટલો ભ્રષ્ટાચાર કર્યા પછી તે ભાજપના પટેલને મત જોતા છે તો આમાં શું કહેવાનું અવને જય કિસાન જય ગિરનારી